પાંચકુહાડા ગામે એસ ટી ના વાંકે સ્કૂલના બાળકો પરેશાન. ધનસુરા તાલુકાના પાંચકુહાડા ગામેથી સ્કૂલના બાળકો ધનસુરા હાઈસ્કૂલમાં ભણવા જાય છે, ત્યારે સાણંદ ડેપોની સાણંદથી રેલલાવાડા તથા બાવળા ડેપોની અમદાવાદથી ઉંડવાની બસો સવારે સાડા દસ વાગ્યાના સમયે આવે છે, જે બસો પાંચ કુહાડાના પાટીએ ઊભી રાખવામાં આવતી નથી. લોકલ બસો હોવા છતાં બાળકોનો અભ્યાસ બગડે છે. સાંજના સમયે બાયડ ડેપોની ધનસુરાથી અલવાની બસમાં પણ બાળકોને લેતા નથી, જેના લીધે બાળકોના અભ્યાસ પર અસર પડે છે અને સમયસર સ્કૂલે જઈ શકતા નથી કે સમયસર ઘેર આવી શકતા નથી. જે બાબતે શાળાના બાળાઓ દ્વારા આ ગામના અગ્રણી અને પૂર્વ સરપંચ યુસુફભાઈ કલાલનું ધ્યાન દોરતા તરત જ જે તે ડેપો મેનેજરને જાણ કરી બસ ચાલકોને સૂચના કરવા જણાવ્યું છે. રિપોર્ટર ભરતાર કોડી, ધનસુરા.